મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરીએ તો આવતીકાલે રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણીની તૈયારીઓ વચ્ચે ahmedabad શહેરની 3 સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસે સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. થલતેજની ઉદ્ગમ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તો ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ ધમકી ભર્યો ઈમેલ મળી આવ્યો છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસે સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. એસઓજી બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. રશિયન સર્વરથી ધમકી મળ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો હવે આ અંગે ahmedabad પોલીસે શહેરીજનોને અપીલ કરી છે. ahmedabad પોલીસે જણાવ્યું કે હાલ તપાસ ચાલી રહી છે, લોકોએ પેનિક થવાની જરૂર નથી, હાલ તમામ સ્થિતિ કાબૂમાં છે. અગાઉ ગયા અઠવાડિયે દિલ્હીની અનેક સ્કૂલમાં પણ આવી જ રીતે ધમકી મળી હતી. જોકે દિલ્હી પોલીસે તપાસ કરતા ધમકી ખોટી સાબિત થઈ હતી. તો અમદાવાદની 8 સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો મેસેજ મળ્યો છે. આવતીકાલે ગુજરાત રાજ્યમાં 7 મે એટલે કે લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે અને આ પહેલા અમદાવાદની સ્કૂલોને ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. ત્યારે ચૂંટણીની તૈયારીઓ વચ્ચે ahmedabad શહેરની 3 સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસે સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. થલતેજની ઉદ્ગમ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, તો ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસ સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. એસઓજી બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. રશિયન સર્વરથી ધમકી મળ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હવે આ અંગે ahmedabad પોલીસે શહેરીજનોને અપીલ કરી છે કે ahmedabad પોલીસે જણાવ્યું કે હાલ તો તપાસ ચાલી રહી છે, લોકોએ પેનિક થવાની જરૂર નથી, હાલ તમામ સ્થિતિ કાબૂમાં છે. અગાઉ ગયા અઠવાડિયે દિલ્હીની અનેક સ્કૂલમાં પણ આવી જ રીતે ધમકીઓ મળી હતી. જોકે દિલ્હી પોલીસે તપાસ કરતા ધમકી જે છે તે ખોટી સાબિત થઈ હતી. આપને જણાવી દઈએ કે અમદાવાદની 8 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ મળી છે. દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે, જેમાં ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો મેસેજ મળ્યો છે. એક સ્કૂલને ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. આ 8 જેટલી સ્કૂલોને ધમકીભર્યા મેસેજ આવ્યા હતા. એક બાદ એક ઈમેલ મોકલવામાં આવ્યા હતા આ સ્કૂલોને, જેમાં ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈને ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. તો રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. દિલ્હીની માફક એક પછી એક સ્કૂલમાં ઈમેલ આપવામાં આવ્યા હતા, જેને લઈને અમદાવાદનું પોલીસ તંત્ર પણ દોડતું થયું છે. ત્યારે ahmedabad પોલીસના જણાવ્યા અનુસાર કોઈને પેનિક થવાની જરૂર નથી, સ્થિતિ હાલ તો કાબૂમાં છે, તંત્ર કામે લાગી ગયું છે. આપને જણાવી દઈએ કે આ કઈ સ્કૂલોની વાત કરી કે કઈ સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે, ઈમેલ મળ્યા છે આવા, જેમાંની એક છે ઓએનજીસી કેન્દ્રીય વિદ્યાલય Chandkheda zone 2, Asia English school Vastrapur zone 1, Amrita Vidyalaya Ghatlodia zone 1, collar એક school Ghatlodia zone 1, new Noble school Vyaswadi Naroda, DPS Bopal, Anand Niketan Bopal, Udgam school Jebar સ્કૂલને ધમકીભર્યો મેસેજ મળ્યો છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલાની જ વાત છે, અઠવાડિયા પહેલાની જ વાત છે, જ્યારે દિલ્હીની સ્કૂલોમાં પણ આવી જ રીતે ઈમેલ મોકલવામાં આવ્યો હતો, બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આવી જ રીતે શાળાઓને આપવામાં આવી હતી. ત્યારે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ત્યાં બોમ્બ સ્ક્વોડ દ્વારા, પોલીસ દ્વારા, પરંતુ કંઈ જ હાથે ન લાગ્યું હતું. ત્યારે ફરી એક વખત દિલ્હી જેવી ઘટનાનું અમદાવાદમાં પણ પુનરાવર્તન થયું છે. ઇલેક્શન પહેલા, મતદાન પહેલા આવતીકાલે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં 7 મે મતદાન થવાનું છે 25 બેઠકોને લઈને, અને આ વચ્ચે સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યો મેસેજ આપવામાં આવ્યો છે. દિલ્હીની ઘટનાનું ગુજરાતમાં પુનરાવર્તન થયું છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર સોલંકી લાઈવ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મિહિર, જેવી રીતે અમદાવાદની આ 8 શાળાઓને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, આવતીકાલે ઇલેક્શન છે, મતદાન થવાનું છે ગુજરાતમાં, અને આ પહેલા જે રીતે અમદાવાદની આ 8 શાળાઓને ધમકીભર્યા ઈમેલ આપવામાં આવ્યા છે, શું છે અપડેટ?
જી, જરૂરથી જણાવી આપું. જે પ્રમાણે સવારથી સમાચાર આવી રહ્યા છે કે 8 સ્કૂલોને એ ધમકી ભર્યા ઈમેલ મળ્યા છે. આ ધમકી ભર્યા ઈમેલ એટલે એક રશિયન સર્વરથી આવ્યા છે અને જોવા જઈએ તો આની પહેલા પણ થોડા દિવસો પહેલા દિલ્હીમાં આવી જ રીતે એક કિસ્સો બન્યો હતો. અલગ અલગ સ્કૂલમાં બોમ્બની ધમકી આપી હતી અને ત્યાં જે વિગતો જે પ્રમાણે લાસ્ટમાં મળી હતી તે પ્રમાણે કોઈ પણ જાતનું ત્યાં બોમ્બ કે એવું કોઈ મળ્યું ન હતું. અત્યારે હાલમાં આપણે થલતેજની જે ઉદ્ગમ સ્કૂલ છે ત્યાં છીએ. અહીંયા એસઓજી છે, પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત, હાલમાં બોમ્બ સ્ક્વોડ છે, બધા અત્યારે હાલમાં અહીંયા જોવે છે. અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો અહીંયા કોઈ એવો વિસ્ફોટક જે પદાર્થ છે એવો કોઈ મળી નથી આવ્યો અને બીજી પણ જે સ્કૂલો છે તેમાં પણ અત્યાર સુધીમાં હાલ સુધીમાં એવી કોઈ પણ અપડેટ નથી કે કોઈ પણ જાતનો વિસ્ફોટક પદાર્થ હોય. ત્યારે આપણે જોઈએ કે આવતીકાલે ચૂંટણી છે, જેટલો મોટો જે લોકશાહીનો પર્વ છે, લોકશાહીના પર્વમાં આવતીકાલે જે વીવીઆઈપી આવશે ahmedabadમાં, જે નરેન્દ્ર મોદી આપણા પ્રધાનમંત્રી, અમિત શાહ છે, આનંદીબેન પટેલ છે, જેવા મોટા વીવીઆઈપીઓ આપણા ahmedabadમાં આવશે અને મતદાન કરશે, ત્યારે જે આ ઘટના હાલમાં જે બની છે, ચુસ્તપણે આમાં ધ્યાન આપવું જ જોઈએ અને તમામ ચકાસણી હાલ સુધીમાં થઈ છે, પરંતુ અત્યાર સુધીની વિગત જોઈએ તો કોઈ પણ જાતનો વિસ્ફોટક પદાર્થ મળ્યો નથી.
ટાર્ગેટ કરવામાં આવી છે જે શાળાઓને, જે 8 શાળાઓ છે અમદાવાદની, તે કઈ કઈ છે?
અલગ અલગ શાળાઓ છે, ઘણી બધી શાળાઓ, જેમાં એક ઉદ્ગમ સ્કૂલ છે, આનંદ નિકેતનની આપણે વાત કરીએ જે બોડકદેવ આવેલી છે, અલગ અલગ ઘણી બધી શાળાઓ છે, દૂન સ્કૂલ છે, ટોટલ 8 થી 10 સ્કૂલ છે. અત્યારે હાલમાં તેની સંપૂર્ણ વિગત આવી છે, પરંતુ હાલમાં હરેક જગ્યાએ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી પહોંચી આવી છે, પરંતુ કોઈ પણ જાતનું અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો તે વિસ્ફોટક પદાર્થ મળી નથી આવ્યો. અને આમ જોવા જઈએ તો જે અત્યારે સર્વરથી જે આ બધો ઈમેલ આવ્યો હતો, આમ અત્યારે આપણે જોઈએ તો સવારથી આ ઈમેલ કદાચ આવ્યો હતો, જ્યારે સ્કૂલ ખુલ્લી ત્યારે એમનું ઈમેલ બોક્સ એમણે ચેક કર્યું હશે ત્યારે તેમને સંપૂર્ણ માહિતી મળી હતી. અત્યાર સુધીમાં હજી એ માહિતી નથી મળી કે રશિયન સર્વર એની કોઈ માહિતી નથી કે કોઈ સર્વર રશિયનથી આવ્યું છે, અને બીજું કોઈ પણ કોઈએ મજા કરી છે કે પછી આ એક ગંભીર મુદ્દો છે, આ એક સાચી ઘટના, તેની અત્યાર સુધી કોઈ વિગત મળી નથી. આગળ જોઈએ કઈ રીતનો સંપૂર્ણ માહોલ શું થાય છે. આવતીકાલે ચૂંટણી છે ahmedabadમાં ત્રીજા તબક્કાની અને બધા વીઆઈપીઓ આવવાના છે, કોઈ દુર્ઘટના ના ઘટે તેના કારણે જ અત્યારે આ ચુસ્ત બંદોબસ્ત છે. જે પ્રમાણે જેટલી પણ સ્કૂલો છે બધી સ્કૂલોમાં અત્યારે આ ચુસ્ત બંદોબસ્ત જોવા મળે છે.
જી મેયર, જો વાત કરવામાં આવે તો શાળાઓને જ કેમ ટાર્ગેટ કરવામાં આવી રહી છે? આવતીકાલે મતદાન છે ત્યારે અત્યાર સુધી કેટલી તપાસ કરવામાં આવી છે, ક્યારથી તપાસ ચાલી રહી છે, એટલે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી છે કે કેમ, એટલે કે વધુ અપડેટ આગળના શું છે?
વાત કરવામાં આવે કે સ્કૂલોને આપણે એમ કહીએ હાલમાં કે સ્કૂલોને જ કેમ ટાર્ગેટ કરવામાં આવી છે, આપણે એવું કહી શકીએ, અનુમાન લગાડી શકીએ એવું કે આવતીકાલે મતદાન છે, મતદાન મોટા ભાગે સ્કૂલોમાં જ હોય છે, એટલે આપણે એવું અત્યારે અનુમાન લગાડી શકીએ કે એક ડરનો માહોલ પેદા કરવા માટે કે પછી કોઈ બી એવો માહોલ પેદા કે લોકો ઓછામાં ઓછા મત કરવા જાય, એક એવો માહોલ ઊભો કરવા માટે પણ કદાચ આ સ્ટન્ટ કરવામાં આવ્યો હોય. પરંતુ હાલમાં તો તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત ચુસ્ત છે અને જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી, અત્યાર સુધીમાં તો કોઈ એવો વિસ્ફોટક પદાર્થ મળી નથી આવ્યો કે જેના કારણે કોઈ પણ જાહેર જનતાને કે સામાન્ય લોકોને તકલીફ પડે, બાળકોને તકલીફ પડે. અત્યારે હાલની વાત કરીએ તો અત્યારે તો વેકેશન ચાલે છે, એટલે અત્યારે સ્કૂલમાં તો કોઈ પણ જાતની તકલીફ નથી પડી રહી. પરંતુ આવતીકાલે જે ચુનાવ છે, આપણે જે ચૂંટણી છે, તેને લઈને અત્યારે શાળાઓને જે આ બધા ધમકીભર્યા જે ઈમેલ આવ્યા છે તેને લઈને આપણે કદાચ એવું અનુમાન લગાડી શકીએ કે મહત્વમાં અત્યારે ચૂંટણીનો મુદ્દો લઈને શાળા ઉપર કરવામાં આવ્યું છે તેવું કહી શકીએ.
જી મિહિર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આવતીકાલે રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે ને આ વચ્ચે અમદાવાદની 8 જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાડવાની ધમકી આપવામાં આવી છે. સ્કૂલને બોમ્બથી ઉડાડવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસે સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. થલતેજની ઉદ્ગમ સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી હતી, તો ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને પણ ધમકીભર્યો ઈમેલ મળી આવ્યો છે. બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળ્યા બાદ સ્થાનિક પોલીસ સ્કૂલમાં ચેકિંગ હાથ ધર્યું છે. એસઓજી બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી કરી રહી છે. ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સ્કૂલોમાં રશિયન સર્વરથી ધમકી મળ્યા હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. તો હવે આ અંગે ahmedabad પોલીસે શહેરીજનોને અપીલ કરી છે અને જણાવ્યું છે કે હાલ તપાસ ચાલી રહી છે, લોકોએ પેનિક થવાની જરૂર નથી, હાલ તમામ સ્થિતિ જે છે તે કાબૂમાં છે. તો અગાઉની જો વાત કરીએ, થોડા અઠવાડિયા પહેલા જ દિલ્હીની અનેક સ્કૂલોમાં પણ આવી જ રીતે ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. જો કે દિલ્હી પોલીસે તપાસ કરતા ધમકી ખોટી સાબિત થઈ હતી.